સદગુરુ દેવની, સનાતન ધર્મની, આદ્ય જગતગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ ભદ્રન્નો અપિવાતય મનઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે હું ધૂની બોલાવતો નથી, કેમ કે ધૂનમાં સમય જતો રહેશે. પરમાદરણીય વિશ્વવંદનીય સંતવૃંદ તથા પ્રિય સજ્જનો, પરબ્રહ્મ પરમાત્માની મહતી અનુકંપાથી આપણે બ્રહ્મલીન સ્વામીજી મહારાજની શ્રદ્ધાંજલિ દેવાને માટે જે ઉજવી રહ્યા છીએ, એમાં જીવનની અંદર પ્રત્યેક માનવની સામે બે રસ્તા છે. એક શુભ માર્ગ છે અને એક અશુભ માર્ગ છે. સરળ ભાષામાં એક ફૂલનો માર્ગ છે અને એક કાંટાનો માર્ગ છે. એક સુખનો માર્ગ છે અને એક દુઃખનો માર્ગ છે. એક શ્રેયનો માર્ગ છે અને એક પ્રેયનો માર્ગ છે. કેમ કે શાસ્ત્રમાં આત્માના કલ્યાણ માટે નોખી નોખી જગ્યાએ નોખા નોખા નામથી એ વર્ણન કરવામાં આવ્યું છે. જેમ યોગ વાસિષ્ઠ મહારામાયણની અંદર વશિષ્ઠ મુનિએ ભગવાન રામચંદ્રજીને બતાવતા કહ્યું કે શુભા શુભાભ્યામ પંથાભ્યામ વહંતીમ વાસના સરિત પૌરુષેણ પ્રયત્નેન યોજનીયા શુભે પથિ. ભગવાન રામચંદ્રજીને વશિષ્ઠ મુનિ કહે છે કે હે રામ, પ્રત્યેક માનવની આગળ, પ્રત્યેક માનવના હૃદયની અંદર અનાદિકાળથી એક શુભ વાસનાની નદી ને એક અશુભ વાસનાની નદી આ વહી રહી છે.
તો શુભ વાસનાની નદીની અંદર કોણ પ્રયાણ કરે છે અને અશુભ વાસનાની નદીમાં કોણ પ્રયાસ કરે છે, પ્રયાણ કરે છે? તો વશિષ્ઠ મુનિ કહે છે કે પૌરુષેણ પ્રયત્નેન યોજનીયા શુભે પથિ. જે ધીરવીર ગંભીર બને એ શુભ વાસનાની નદીની અંદર પ્રયાણ કરે છે. જે ધીરવીર ગંભીર કોને કહેવાય? આપણે કહીએ છીએ ને, એ તો સુરવીર છે, ધીર છે, ગંભીર છે. કોને કહીએ છીએ? કેમ કે આપણે તો સુરવીર સંસારમાં કોને કહીએ છીએ? મોટી મોટી મૂછ હોય, કદાવર શરીર હોય, લીંબુ જેવડી, લીંબુ જેવી, લીંબુના વર્ણન કરતા કહે છે લીંબુના ફાસરા જેવી જેની આંખો હોય, કદાવર શરીર હોય અને પોતાના શરીર કરતા મોટી લાકડી લઈને નીકળે તો કે જો એ સુરવીર નીકળ્યા. તો શાસ્ત્રકારો સુરવીર કોને કહે છે, ધીર પુરુષ કોને કહે છે? તો પહેલા તો એ ભાગવતના એકાદશ સ્કંદની અંદર ઉદ્ધવજીએ ભગવાને પૂછ્યું કે હે ભગવાન, સુરવીર કોને કહેવાય? તો ભગવાને ઉત્તર આપતા કહ્યું છે કે સ્વભાવ વિજય શૌર્યમ. સ્વભાવની પર વિજય મેળવે એનું નામ છે સુરવીર. અને સ્વભાવ એટલે સ્વાભાવિક કહેવાય છે કે સ્વભાવ એટલે પ્રકૃતિ, સ્વભાવ એટલે પ્રકૃતિ. અને એ પ્રકૃતિ જાય, એ જાય નહીં. જાય પણ ક્યારે જાય? આપણે કહેવત કહો છો ને, શું કહો છો? પ્રાણ અને પ્રકૃતિ હારે જાય. અને શાસ્ત્રકારો પણ કહે છે પ્રાણાંતે પ્રકૃતિ વિકૃતિ જાય તેનોત્તમાના. પ્રાણાંત સુધી એ સ્વભાવ પ્રકૃતિ એ સુધરતી નથી. પણ ભર્તૃહરિ રાજા કહે છે કે જે પોતાના સ્વભાવને એ જીતે, એને ધીર કહેવાય છે. કેમ કે સ્વભાવ શું થઈ ગયો છે? કાંતા કટાક્ષ વિશિખા નલુનંત્યસ્ય ચિત્તમ ન નિર્દહતિ કોપકૃશાનુતાપ કર્ષંતિ ભૂરિ વિષયાશ્ચ ન લોભપાશી લોકત્રયમ જયતિ કૃષ્ણમિદં સધીરઃ. ત્રણ લોકની અંદર એ વ્યક્તિ ધીર છે. જે સરળ ભાષાની એ પંક્તિમાં ત્રણેય પંક્તિનો અર્થ કહી દો, કામ, ક્રોધ અને લોભની ઉપર વિજય મેળવે તે. જેને કામ ઉપર એ વિજય મેળવો છે, કામ એટલે કામના એટલે ઈચ્છાઓ, ક્રોધ અને લોભ, આ ત્રણની ઉપર જેને એ વિજય મેળવ્યો છે એ ત્રણ લોકની અંદર એ ધીર પુરુષ છે. અને એ જીવનની અંદર કંઈ પ્રાપ્ત કરવું હોય તો એ કરી શકે છે. કેમ કે શક્તિ તો બધાની અંદર છે, પણ શક્તિનો એ ઉપયોગ શેમાં કરવો એ નક્કી કરવાનો છે. શક્તિ તો બધાની અંદર છે, એટલે સદમાર્ગીય શક્તિનો ઉપયોગ કરવો કે દુર્માર્ગે, સાચા માર્ગે શક્તિનો ઉપયોગ કરવો કે એ ખોટા માર્ગે, નક્કી કરવું પડે. એટલે મૂળ કહેવાનો મતલબ, જે પોતાને એ આદત પડી છે, સ્વભાવ પડી ગયો છે, પ્રકૃતિ છે, એને જીતવી, એનું નામ છે એ સુરવીર, એનું નામ છે એ ધીર પુરુષ. અને એ સુરવીર બને, એ ધીર બને, એ જ પોતાના જીવનની અંદર ગમે એવું એ કામ કઠિન હોય તો એમાં એ સફળતા મેળવી શકે છે. નહીં તો સારું કામ એ કરવું હોય તો એ બધાને સારું લાગે છે, પણ થતું, બોલો નક્કી કરો, સંસારના પદાર્થો હારા કે પરમાત્મા હારા? હા, શું કહેજો, તમે બધા જ એ સજ્જન છો, કોઈ દુર્જન નથી. અને દુર્જન હોય તો આપણા વેદો સ્તુતિ કરે છે, દુર્જનો સજ્જનો ભવિત, દુર્જન એ સજ્જન થાય. તો આપણે બધા સજ્જન છીએ, તો પોતાના સ્વભાવને જીતવો. જ્યાં સુધી આપણે આરંભ ન કરીએ, કેમ કે ઘણી જગ્યાએ આપણે સારું કામ પહેલા તો આરંભ જ ન કરે. કેમ? આમ કરશું તો એમાં આ આવશે, આમ કરશું તો આમ આવશે. આમ ઘણાને એ ચિંતા હોય કે આગળ કોણ ચલાવશે, આગળ સંભાળશે કોણ? આખી દુનિયા પેલા વિચાર કરતી હતી કે ભારત ઇન્દિરાબેન જશે તો શું થશે ભારતનું? બોલો, શું થાય? આપણને ચિંતા છે કે અમે જઈશું, મરી જઈશું તો અમારા છોકરાનું શું થશે? તો શું થશે? બોલો, હે, શું થશે? એટલે આવું એ વિચારવાનું એ બહુ ખોટું છે. ભરત રાજા કહે છે સારું કામ એ આરંભ ન કરે. પારભ્યતે ખલુ ન વિઘ્ન ભયેન નીચૈ પારભ્ય વિઘ્ન વીતા વિરમંતિ મધ્ય વિઘ્નૈ પુનઃ પુનઃ પ્રતિહન્યમાના પારભ્ય ચોત્તમ જના ન પરિત્યજંતી. કદાચ વિઘ્નના બીકથી ઘણા તો સારું કામ આરંભ જ કરી શકે નહીં. કેમ કે પારભ્ય તે નખલું વિઘ્ન ભયને નીચે, એને તો ભરત રાજા એ શબ્દ વાપરે છે, નીચ પુરુષો, અધમ પુરુષો સારું કામ આરંભ જ કરી શકે નહીં. પણ કદાચ કોઈ દેખાદેખી સારું એ કામ કરે, નિયમ લે, પણ પારભ્ય વિઘ્ન વિરમંતી મધ્ય. જેમ સમજો, અહીંથી હમણાં ઘણા કીધું ને, એ સ્ટેજ ઉપરથી કીધું ને, એક એક નિયમ લેવો અને કદાચ આમાંથી કદાચ નિયમ લઈને આપણે જઈશું કોણ અને ચાલુ કરી દઈશું અને 2 મહિના, આમ તો આ 2 મહિના પૂરા થશે ને અઠવાડિયા પછી દિવાળીને ગયા, અને પછી એ પૂવો મહિનો શરૂ થાય એટલે પછી શું થાય? હે, નિયમ લીધો છે પણ ઠંડી આવી એટલે બંધ. એટલે મધ્યમ વૃત્તિના ભરત રાજા કહે છે કે આરંભ કરે પણ વચમાં એ વિઘ્ન આવે એટલે છોડી દે. પણ છોડે નહીં કોણ? તો ઉત્તમ વૃત્તિવાળા. વિઘ્નૈ પુનઃ પુનઃ પ્રતિહન્યમાના પારભ્ય ચોત્તમ જનાન પરિત્યજંતી. ભરત રાજા કહે છે ઉત્તમ પુરુષો એ આરંભ કર્યા પછી એ પૂરું ન થાય ત્યાં સુધી એ છોડતા નથી. એમાં તમે એ જાણો છો કે ધ્રુવજી પોતાના એ માતાના એ ચરણ સ્પર્શ કરી પગે લાગી અને એ ભગવાનની પ્રાપ્તિને માટે રાજ છોડીને નીકળી ગયા. એને નારદ મુનિ રસ્તામાં બહુ જ સમજાયો, પણ ધ્રુવજી એ માન્યા નહીં. અને જો માનીને ઘરે આવતા રહ્યા હોત તો શું થાત? પ્રહલાદજીનું ચરિત્ર આવે છે. પ્રહલાદજીએ ભગવાનનું નામ લેવાનું એ શરૂ કર્યું તો એના પિતાએ દુષ્ટ જે અસુરવૃત્તિના કહેવાય છે, અસુરવર્ય કહેવાય છે, એ કહે છે કે ભગવાનનું નામ છોડાવવાને માટે કેટલો એને પ્રયત્ન કર્યો, કેટલા એ કોમળ એ બાળકની ઉપર અત્યાચાર કર્યા, છતાં પણ પ્રહલાદજીએ ભગવાનનું નામ છોડ્યું નહીં. તેમ જાણો છો ને? નથી જાણતા? કેટલા એ હવે 5 વર્ષની ઉંમર છે અને એની ઉપર કેટલા દારૂણ એ મોટા મોટા એ દુઃખ દીધા, છતાં પણ પ્રહલાદજી એ છોડ્યું નહીં. અને એ પ્રહલાદજીને નિમિત્તે એ ભગવાનને પ્રગટ થવું પડ્યું. આરંભ કર્યા પછી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી એ કાર્ય છોડવામાં ના આવે, ત્યારે એ સફળતા મળી શકે. એટલે કહેવાય છે કે હિંમતે મદ્દા મદ્દે ખુદા. અને શિવાજી છત્રપતિનો એ સંકલ્પ હતો, કાર્યમ વા સાધેયમ દેહમ વા પાતેયમ. કાં તો કાર્યનો આરંભ કર્યા પછી એમાં એ પૂર્ણ કરવું અને કાં તો એ શરીરનો પાત કરવો, એટલે શરીરને છોડી દેવું.
એટલે કમસે કમ હારો માર્ગ બધા કે છે, પણ એ હારા માર્ગે ચલાતું નથી. કેમ કે શ્રેયાંશી બહુ વિજ્ઞાની, હારા કામમાં વિઘ્નોય પણ બહુ આવે. પછી છતાં જે ઉત્તમ પુરુષ હોય એ હંમેશા એ હારો માર્ગ પકડી રાખે છે, સુખનો માર્ગ પકડી રાખે છે, પરમાત્માનો માર્ગ પકડી રાખે છે, એ ગુલાબને માર્ગે ચાલવાને માટે પ્રયત્ન કરે છે, તો એ સફળતા મેળવી શકે છે, ભલે વિઘ્ન આવે. તમે જુઓ, ગાંધીજીની આમે કેટલા વિઘ્નો આવ્યા, અંગ્રેજોએ કેટલાય દારૂણ દુઃખ દીધા, પણ ગાંધીજીએ એક જ દ્રઢ કર્યું, નહીં, એ અમે ભલે મારવા હોય તો મરો, અમે મરવાના નથી. કેમ કે ગાંધીજીની પાસે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. કેમ કે ભલે શરીર મરે, આત્મા મરતો નથી. અને હમણાં તમને દ્રઢ કરાયું કે હું આત્મા છું એવું બુદ્ધિમાં દ્રઢ કરો તો જીવનની અંદર સફળતા પ્રાપ્ત થઈ શકે છે. એટલે પ્રત્યેક માનવની સામે બે રસ્તાઓ છે. હવે કયા રસ્તે ચાલવું એ ભગવાન રામચંદ્રજીને પણ એ વશિષ્ઠ મુનિ કહે છે, શુભેન આસાદિતિ શુભમ રામમ, અશુભેન આસાદિતિ અશુભ રામમ, અથેચ્છતિ તથા કુરુ. શુભથી શુભ મળે અને અશુભથી અશુભ મળે. હે રામ, તમને યોગ્ય લાગે એ કરો. ફૂલને માર્ગે ચાલશો તો ફૂલ મળશે અને કાંટાના માર્ગે ચાલશો તો કાંટા મળશે. એટલે પરબ્રહ્મ પરમાત્મા સર્વને સુખ સંપત્તિવાન બનાવે, આત્મજ્ઞાનના ભાગીદાર બનાવે, જન્મ મરણના ચક્કરથી મુક્ત કરે એવી પરમાત્માની પાસે પ્રાર્થના કરીએ કે સર્વત્ર સુખિના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.